શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ઉત્પતિ એકાદશી, વેતરણી એકાદશી વ્રતકથા અને મહત્વ. ધાર્મિક રીતે મહત્વપૂર્ણ ધરાવતી ઉત્પતિ એકાદશી કારતક વદ અગિયારસના દિવસે ઉજવવામાં આવશે. હિન્દુ શાસ્ત્ર અને સમુદાયમાં એકાદશીનું વ્રત ઉપવાસનું ભારે મહત્વ આંકવામાં આવ્યું છે. હિન્દુ વર્ષમાં 24 એકાદશી આવે અને જો અધિક માસ હોય તો 26 એકાદશી આવે. પરંતુ ઘણા લોકોને ખબર હશે કે એકાદશી એ દેવીનું નામ છે. તો ચાલો જાણીએ કોણ હતા આ દેવી, શું છે તેનું મહત્વ હતું. ભગવાને વરદાન આપ્યું હતું કે કળિયુગમાં જે વ્યક્તિ એકાદશીનું વ્રત કરશે તેનું જીવન વૈભવયુક્ત હશે અને તેના જીવનમાંથી અશાંતિ અને કલેશ સમાપ્ત થશે. એકાદશી વ્રતની પૂજા વિધિ. સ્નાનાદિ કર્મ કરી શ્રીહરિની વિધિ વિધાનથી પૂજા કરી ઘીનો દીવો પ્રગટાવવો. ચંદનનો ધૂપ કરી ગલગોટાના પીળા ફૂલ ભગવાનને અર્પણ કરવા. ભગવાનને ભોગ ધરાવી અને ચંદનની માળાથી આ મંત્રનો જાપ કરવો. મંત્ર છે ઓમ મુરા રાતયે નમઃ, ઓમ મુરા રાતયે નમઃ. ઘરની શાંતિ માટે શ્રીહરિ સમક્ષ ગુગળનો ધૂપ કરવો. શ્રીહરિને ચડાવેલા ચંદનનું તિલક કપાળે કરવું. બ્રાહ્મણને યથાશક્તિ દાન આપવું. ઉત્પત્તિ એકાદશીની વ્રતકથા. શ્રી સૂતજી બોલ્યા, હે મુનિઓ, આ એકાદશીના મહાત્મને ભગવાન શ્રી કૃષ્ણએ વિધિ સહિત કહ્યું હતું. ભક્તો આ વ્રતને પ્રેમપૂર્વક સાંભળે છે અને આ લોકમાં અનેક સુખોને ભોગવી અને અંતે વિષ્ણુપદને પ્રાપ્ત કરે છે. જ્યારે શ્રી કૃષ્ણને સૂતજીએ પૂછ્યું, હે પ્રભુ, આ એકાદશીના વ્રતનું મહાત્મ્ય શું છે? આ વ્રત કરવાથી શું પુણ્ય મળે છે અને તેની વિધિ કઈ છે તે મને કૃપા કરીને કહો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે અર્જુન, સૌથી પહેલાં હેમંત ઋતુમાં કારતક માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત કરવું જોઈએ. દસમની સાંજે દાંતણ કરવું જોઈએ અને રાત્રે ભોજન ન કરવું જોઈએ. એકાદશીના દિવસે સવારે સંકલ્પ નિયમના અનુસાર કાર્ય કરવું જોઈએ. બપોરે સંકલ્પપૂર્વક સ્નાન કરવું જોઈએ. સ્નાન કરવા પહેલાં શરીર પર માટીનો લેપ કરવો જોઈએ. ચંદન લગાડવું જોઈએ. સ્નાન પછી ધૂપ, દીપ, નૈવેદ્યથી ભગવાનનું પૂજન કરવું જોઈએ. રાત્રે દીપદાન કરવું જોઈએ. આ બધા કર્મ ભક્તિપૂર્વક કરવા જોઈએ. એ રાત્રે ઊંઘ અને સ્ત્રી સંગનો ત્યાગ કરવો જોઈએ. એકાદશીના દિવસે તથા રાત્રે ભજન, સત્સંગ આદિ શુભ કર્મ કરવા જોઈએ. એ દિવસે શ્રદ્ધાપૂર્વક બ્રાહ્મણને દક્ષિણા આપવી જોઈએ અને તેમની જોડે પોતાની ભૂલોની ક્ષમા માંગવી જોઈએ. ધાર્મિક જનોએ શુક્લ અને કૃષ્ણ પક્ષની બંને એકાદશીઓને એક સમજવી જોઈએ, તેમાં ભેદ ન માનવો જોઈએ. વિધિ અનુસાર જે મનુષ્ય એકાદશીનું વ્રત કરે છે તેને શંખોદ્વાર તીર્થ અને દર્શન કરવાથી જે પુણ્ય મળે છે તે એક એકાદશીનું વ્રતના પુણ્યના 16મા ભાગ બરાબર પણ નથી.
વ્યતિપાતમાં, સંક્રાંતિમાં તથા ચંદ્ર સૂર્ય ગ્રહણમાં દાન આપવાથી અને કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી જે પુણ્યની પ્રાપ્તિ થાય છે તે જ પુણ્ય મનુષ્યને એકાદશીના વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે. જે ફળ મનુષ્યને વેદપાઠી બ્રાહ્મણોને 1000 ગૌદાન કરવાથી મળે છે તેનાથી 10 ગણું પુણ્ય એકાદશીનું વ્રત કરવાથી મળે છે. 10 શ્રેષ્ઠ બ્રાહ્મણોને ભોજન કરવાથી જે પુણ્ય મળે છે તે એકાદશીના વ્રતના પુણ્યના 10મા ભાગ બરાબર હોય છે. નિર્જળા વ્રતનું અડધું ફળ એકવાર ભોજન કરવા બરાબર હોય છે. આ પ્રમાણે એક વ્રત જરૂર કરવું જોઈએ. એકાદશીનું વ્રત કરવાથી જ યજ્ઞ, દાન, તપ આદિ મળે છે, અન્યથા મળતું નથી. આ એકાદશીના પુણ્યને અનેક તીર્થોથી શ્રેષ્ઠ તથા પવિત્ર કેમ બતાવવામાં આવ્યું છે? હવે મને વિસ્તારપૂર્વક કહો. ભગવાન બોલ્યા, હે અર્જુન, સતયુગમાં એક મહાભયંકર દૈત્ય હતો જેનું નામ મૂર હતું. એ દૈત્યએ દેવતા સહિત ઇન્દ્રને પરાસ્ત કરીને વિજય મેળવી તેમને તેમના સ્થાન પરથી પાડી દીધા હતા. ત્યારે દેવેન્દ્રએ મહાદેવને પ્રાર્થના કરી કે હે શિવશંકર, અમે બધા દેવતા મૂર દૈત્યથી દુઃખી થઈને મૃત્યુલોકમાં પોતાનું જીવન વ્યતીત કરીએ છીએ. અન્ય દેવતાઓની હાલતનું તો હું વર્ણન કરી શકતો નથી, પણ તમે કૃપા કરીને આ મહાન દુઃખમાંથી છૂટવાનો ઉપાય બતાવો. શંકરજી બોલ્યા, હે દેવેન્દ્ર, તમે વિષ્ણુ ભગવાનની પાસે જાઓ. ઇન્દ્ર અને અન્ય દેવતા મહાદેવજીના વચન સાંભળીને ક્ષીરસાગરમાં ગયા, જ્યાં ભગવાન વિષ્ણુ શેષશૈયા પર શયન કરતા હતા. ભગવાનને શયન કરતા જોઈને દેવતાઓ સહિત ઇન્દ્રએ સ્તુતિ કરી. હે દેવોના દેવ, તમે સ્તુતિ કરવા યોગ્ય છો, તમને વારંવાર પ્રણામ છે. હે દૈત્યોના સંહારક,
હે મધુસૂદન, તમે અમારી રક્ષા કરો. હે જગન્નાથ, અમે સમસ્ત દેવ દૈત્યોથી ભયભીત થઈને અમે તમારી શરણમાં આવ્યા છીએ. આ સમયે દૈત્યોએ અમને સ્વર્ગમાંથી કાઢીને મૂક્યા છે. અમે બધા દેવતા પૃથ્વી ઉપર વિચરણ કરીએ છીએ. હવે તમે જ અમારી રક્ષા કરો.
દેવતાઓની આ કરુણાપૂર્ણ વાણી સાંભળીને વિષ્ણુ ભગવાન બોલ્યા, હે દેવતાઓ, તે કયો દૈત્ય છે જેને દેવતાઓએ જીતી લીધા છે? ભગવાનના આ અમૃતરૂપી વચનો સાંભળીને ઇન્દ્ર બોલ્યો, હે ભગવાન, પ્રાચીન સમયમાં નાડીજંગ નામનો એક દૈત્ય હતો. આ દૈત્યથી બ્રહ્મવંશની ઉત્પત્તિ થઈ હતી. એ દૈત્યનું નામ મૂર છે. તેની રાજધાની ચંદ્રાવતી છે. એ નગરીમાં તે મૂર નામનો દૈત્ય નિવાસ કરે છે, જેને પોતાના બળથી સમસ્ત વિશ્વને જીતી લીધું છે અને બધા દેવતાઓને દેવલોકમાંથી કાઢીને ઇન્દ્ર, અગ્નિ, સૂર્ય, વરુણ, યમ, ચંદ્રમા અને આદિ લોકપાલ બનાવ્યા છે. તે સ્વયં સૂર્ય બનીને પૃથ્વી પર તપ કરે છે અને સ્વયં મેઘ બનીને જળની વર્ષા કરે છે. તેથી તે બળવાન ભયંકર દૈત્યને મારી તમે દેવતાઓની તમે રક્ષા કરો.
ઇન્દ્રના આવા વચન સાંભળીને શ્રી વિષ્ણુ ભગવાન બોલ્યા, હે દેવતાઓ, હું તમારા શત્રુનો શીઘ્ર જ સંહાર કરીશ. હવે તમે આ ચંદ્રાવતી નગરીમાં જાઓ. આ રીતે ભગવાન વિષ્ણુ દેવતાઓની સાથે ચાલ્યા ગયા. એ સમયે દૈત્યપતિ મૂર અનેક દૈત્યોની સાથે યુદ્ધભૂમિમાં ગરજી રહ્યો હતો. યુદ્ધ પ્રારંભ થતાં અસંખ્ય દાનવો અને શસ્ત્રોને ધારણ કરી દેવતાઓ સાથે યુદ્ધ કરવા લાગ્યા. યુદ્ધ પ્રારંભ થતાં અસંખ્ય દાનવ અનેક શસ્ત્રોને ધારણ કરીને દેવતાઓ સાથે યુદ્ધ કરવા લાગ્યા, પણ દેવતાઓ દૈત્યોની આગળ ટકી શક્યા નહીં. ત્યારે ભગવાન વિષ્ણુ પણ યુદ્ધભૂમિમાં આવી ગયા. જ્યારે દૈત્યોએ ભગવાન વિષ્ણુને યુદ્ધભૂમિમાં જોયા તો તેમના ઉપર શસ્ત્ર અસ્ત્રથી પ્રહાર કરવા લાગ્યા. ભગવાન પણ ચક્ર અને ગદાથી તેમના અસ્ત્ર શસ્ત્રોનો નાશ કરવા લાગ્યા. આ યુદ્ધમાં અનેક દાનવ સદાના માટે સૂઈ ગયા, પણ દૈત્યોનો રાજા મૂર ભગવાનની સાથે નિશાળ ભાવથી યુદ્ધ કરતો હતો. ભગવાન તેને મારવા માટે જે જે શસ્ત્રોનો પ્રયોગ કરતા હતા તે બધા તેમના તેજથી નષ્ટ થઈને પુષ્પની સમાન પડવા લાગ્યા અને અનેક અસ્ત્ર શસ્ત્રોનો પ્રયોગ કરવા છતાં ભગવાન તેને જીતી ના શક્યા. ભગવાન એ દૈત્ય જોડે દેવતાઓના માટે સહસ્ત્ર વર્ષ સુધી યુદ્ધ કરતા રહ્યા, પણ એ દૈત્યોને ના જીતી શક્યા. અંતે શાંત થઈને વિષ્ણુ ભગવાન વિશ્રામ કરવાની ઈચ્છાથી બદ્રિકાશ્રમ ચાલ્યા ગયા. એ સમયે 38 કોસ લાંબી એક દ્વારવાળી હેમવતી નામની ગુફામાં શયન કરવાની ઈચ્છાથી પ્રવેશ કર્યો. હે અર્જુન, મેં તે ગુફામાં શયન કર્યું ત્યાં તે દૈત્ય પણ મારી પાછળ પાછળ ચાલવા લાગ્યો અને મને શયન કરતો જોઈને મને મારવા તૈયાર થઈ ગયો. તે દૈત્ય વિચારવા લાગ્યો કે હું આજે મારા ચીરશત્રુને મારીને સદૈવના માટે નિષ્કંટક થઈ જઈશ. એ સમયે મારા અંગમાંથી એક અત્યંત સુંદર કન્યા દિવ્ય વસ્ત્ર ધારણ કરીને ઉત્પન્ન થઈ અને દૈત્યની સામે આવીને યુદ્ધ કરવા લાગી. તે દૈત્ય વિચારવા લાગ્યો કે આવી બળવાન સુંદર કન્યા ક્યાંથી ઉત્પન્ન થઈ? તે દૈત્ય લગાતાર તે કન્યા સાથે યુદ્ધ કરતો રહ્યો. થોડો સમય વીત્યા પછી એ કન્યાએ ક્રોધમાં આવી અને એ દૈત્યના અસ્ત્ર શસ્ત્રના ટુકડે ટુકડા કરી નાખ્યા. એ કન્યાએ એના રથને તોડી નાખ્યો. એ દૈત્ય તેની સાથે મલ્લાયુદ્ધ કરવા લાગ્યો. તે કન્યાએ તેને મૂર્છિત કરી નાખ્યો. તેના ઉઠવા પર તેનું મસ્તક કાપી નાખ્યું. મસ્તક કાપતા જ તે દૈત્ય પૃથ્વી પર પડી ગયો અને મૃત્યુ પામ્યો. અન્ય સમસ્ત દાનવ પણ આ જોઈને પાતાળ લોકમાં ચાલ્યા ગયા. જ્યારે ભગવાન વિષ્ણુની નિંદ્રા તૂટી તો એ દૈત્યને મૃત્યુ પામેલો જોઈને તે અત્યંત આશ્ચર્ય કરવા લાગ્યા કે આ દૈત્યને કોણે માર્યો? ત્યારે તે કન્યા ભગવાનને હાથ જોડીને બોલી, હે ભગવાન, આ દૈત્ય તમને મારવા તૈયાર હતો ત્યારે મેં તમારા અંગમાંથી ઉત્પન્ન થઈને આનો વધ કર્યો છે. ભગવાન બોલ્યા, હે કન્યા, તે આને માર્યો છે તેથી હું તારા પર અત્યંત પ્રસન્ન છું. તે ત્રણેય લોકના દેવતાઓને સુખી કર્યા છે, તેથી તું તારી ઈચ્છા અનુસાર વરદાન માંગ. કન્યા બોલી, હે ભગવાન, મને એ વરદાન આપો કે જે મારું વ્રત કરે તેના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય અને અંતમાં સ્વર્ગલોકમાં જાય અને મારા વ્રતનું અડધું ફળ રાત્રિનું મળે અને અડધું ફળ એક સમય ભોજન કરનારને મળે. જે મનુષ્ય ભક્તિપૂર્વક મારું વ્રત કરે છે તે નિશ્ચય જ વિષ્ણુ લોકને પ્રાપ્ત કરે. કૃપા કરીને મને એવું વરદાન આપો કે જે મનુષ્ય મારા દિવસે તથા રાત્રે એકવાર ભોજન કરે તે ધન ધાન્યથી ભરપૂર રહેશે. ભગવાન વિષ્ણુ તે કન્યાને કહે છે કે હે કલ્યાણી, એવું જ થશે. મારા અને તારા ભક્તો એક જ હશે અને સંસારમાં પ્રસિદ્ધિ મેળવી અંતે મારા લોકને પ્રાપ્ત કરશે. હે કન્યા, તું એકાદશીએ ઉત્પન્ન થઈ તેથી તારું નામ પણ એકાદશી થશે. જે મનુષ્ય તારા દિવસે વ્રત કરશે તેના સમસ્ત પાપ જળથી નષ્ટ થઈ જશે, અંતમાં મુક્તિ પ્રાપ્ત થશે. તું મારા માટે હવે ત્રીજ, આઠમ, નોમ અને ચૌદસથી પણ અધિક પ્રિય છે. તારા વ્રતનું ફળ બધા તીર્થોના ફળથી પણ મહાન હશે. આમ કહી ભગવાન અંતઃ ધ્યાન થઈ ગયા. એકાદશી પણ ભગવાનના ઉત્તમ વચનો સાંભળીને અતિ પ્રસન્ન થઈ ગઈ. ભગવાન બોલ્યા, હે અર્જુન, બધા તીર્થો, દાન, વ્રતોના ફળથી એકાદશીનું વ્રતનું ફળ સર્વશ્રેષ્ઠ છે. હું એકાદશી વ્રત કરનાર મનુષ્યના શત્રુને નષ્ટ કરી દઉં છું અને તેમને મોક્ષ આપું છું. હે અર્જુન, આ મેં તને એકાદશીના વ્રતની ઉત્પત્તિ વિશે બતાવ્યું છે. એકાદશી વ્રત સમસ્ત પાપોને નષ્ટ કરનાર અને સિદ્ધિ આપનાર છે. ઉત્તમ મનુષ્યો એ બંને પક્ષની એકાદશીને સમાન સમજવું જોઈએ, તેમાં ભેદ માનવો ઉચિત નથી. જે મનુષ્ય એકાદશીના મહાત્મ્યનું શ્રવણ અને પઠન કરે છે તેને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ Mital Voiceને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.